શિવસેના સાંસદ શ્રીકાંત શિંદેના નેતૃત્વમાં ભારતીય પ્રતિનિધિમંડળે યુએઈમાં ડોક્ટર અલી રશીદ અલ નુઆઈમી સાથે આતંકવાદ સામે સહયોગ અંગે ચર્ચા કરી. શિવસેના સાંસદ ડોક્ટર શ્રીકાંત શિંદેના નેતૃત્વમાં ભારતીય સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળે તાજેતરમાં સંયુક્ત અરબ અમીરાતની મુલાકાત લીધી, જે ઓપરેશન સિંદૂર પછી ભારતની વૈશ્વિક પહેલનો ભાગ છે. પ્રતિનિધિમંડળે યુએઈના ફેડરલ નેશનલ કાઉન્સિલના ડિફેન્સ, ઇન્ટિરિયર અને ફોરેન અફેર્સ કમિટીના અધ્યક્ષ ડોક્ટર અલી રશીદ અલ નુઆઈમ સાથે આતંકવાદ સામેના સહયોગી પ્રયાસોની ચર્ચા કરી. ડોક્ટર અલ નુઆઈમીએ આતંકવાદ સામેની ભારતની લડતમાં યુએઈના અડગ સમર્થનને પુષ્ટિ આપી અને જણાવ્યું કે આતંકવાદ એ વૈશ્વિક ખતરો છે, જેનો સામનો કરવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે એકતા જરૂરી છે. બેઠક દરમિયાન ડોક્ટર અલ નુઆઈમીએ આતંકવાદ સામેની વ્યૂહરચનાઓ વિકસાવવા માટે આંતરરાષ્ટ્રીય સહયોગની મહત્વતા પર ભાર મૂક્યો અને જણાવ્યું કે આતંકવાદ માનવતાનો દુશ્મન છે અને બુદ્ધિશાળી લોકોને તેના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો જોઈએ. તેમણે ભારત સાથેના સંબંધો મજબૂત કરવા અને ભારતીય નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે યુએઈની પ્રતિબદ્ધતા પર પણ ભાર મૂક્યો. ડોક્ટર શ્રીકાંત શિંદેએ ચર્ચાઓને ખૂબ જ ફળદાયી ગણાવી અને જણાવ્યું કે યુએઈ ભારત સાથે આતંકવાદ સામેની લડતમાં ખભે ખભા મિલાવીને ઊભું છે. તેમણે કહ્યું કે યુએઈનો સ્પષ્ટ સંદેશો સહયોગનો છે. અમે ભારત સાથે આતંકવાદ સામે લડી રહ્યા છે. ડોક્ટર શિંદેએ યુએઈના વિવિધતાપૂર્ણ સમાજને ભારત અને સાથે સરખાવતા જણાવ્યું કે યુએઈનું સમર્થન મહત્વપૂર્ણ છે. પ્રતિનિધિમંડળની યુએઈ મુલાકાત સાથે વિશાળ પહેલનો ભાગ છે, જેમાં સાત સર્વપક્ષીય પ્રતિનિધિમંડળો તેત્રીસ વૈશ્વિક રાજધાનીઓમાં જઈને આંતરરાષ્ટ્રીય સમર્થન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને પાકિસ્તાની આતંકવાદી પ્રવૃત્તિઓ સાથેની કથિત જોડાણોને ઉજાગર કરી રહ્યા છે. આ રાજદૂતીય પ્રયાસનો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય સ્તરે આતંકવાદ સામે જાગૃતિ લાવવાનો અને આતંકવાદ સામે ભારતની શૂન્ય સહનશીલતાની નીતિને પુનઃ દ્રઢ કરવાનો છે.